નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ મિત્રો. તો સ્વાગત છે આજના આપણા નવા વિડીયોની અંદર મિત્રો. તો મિત્રો આજે છે ત્રેવીસ તારીખ અને કહેવાની કે આપણે તમારી સમક્ષ પાર્ટ થ્રી લઈને જ આવી રહ્યા છીએ. આગળ આપણે તમને વિડીયોમાં બતાવશું. પાર્ટ વન અને ટુમાં તમે જોયું, એમાં થોડુંક બાકી રહી જતું હતું ને પછી સાંજે કહે ને કે જે દીવડા પ્રગટાવ્યા એ અને ફટાકડા ફોડ્યા એ બાકી બધું રહેતું હતું. તો કીધું આપણે એ તમારી સાથે કહે ને કે પાર્ટ થ્રીની અંદર જ શેર કરી. તો જરૂર વિડીયોમાં બિના રહેજો ને નવા મિત્રો આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક અને શેર કરી નાખજો. ને કાલે મમ્મીને કહે ને કે મજા નથી, એટલે એ તો કાંઈ કહે ને કે ગામમાં જોવા માટે નહોતા આવ્યા, પરંતુ અત્યારે કમ્પ્યુટરમાં તમે જે વ્લોગ જોયો એ જ વીડિયો ચાલે છે. ને આપણે લીલાબેનની મસ્તી હાલ બાજુ તમે જોઈ શકો, જુઓ એને એ કાંઈ જોવા બોવાનું કાંઈ આવે નહીં. બાકી બા છે એ અત્યારે જોવે છે. તમે તો ઓલરેડી એ વ્લોગ જોઈ લીધો, તો એ અત્યારે હવે કહેવાય કે જોવે છે. ને હવે આપણે તમારી સાથે શેર કરીએ કે કે પાર્ટ થ્રી, એટલે કે થોડુંક કહેવાય કે જે આ તમે પાર્ટ ટુ જોયું ને એનું થોડુંક બાકી રહી ગયું હતું ને થોડુંક આપણે કહેવાય કે એક મિત્ર પાસેથી થોડોક વિડીયો લીધો છે, જે કહેવાય કે છત ઉપરથી એને શૂટ કર્યો હતો, આપણે નીચેથી શૂટ કર્યું હતું. એટલે કીધું થોડુંક એ વિડીયો તમારી સાથે શેર કરી કેવો વ્યૂ આવે એ, ને પછી આગળ આપણે તમારી સાથે શેર કરીએ કે કે સાંજે દીવડા પ્રગટાવ્યા હતા એ અને ફટાકડા ફોડ્યા હતા એ. તો જરૂર વિડીયોમાં બિના રહેજો. તો ચાલો આગળ આપણે વિડીયોની શરૂઆત કરીએ.
હાલો, એ લાખો વડી પાડોમાં.
એટલે ભાઈ થોડું થોડું હાલે એવું તો રહેવા દો, મહેરબાની કરીને. વચમાંથી થોડું થોડા છેટા વ્યા જાઓ, સાઈડમાં ઉભા રહી જાઓ.
સાઈડમાં રહ્યો, સાઈડમાં.
આવાને બરોબર મજા આવે.
દેખાતો નથી.
આમ પણ મજા આવે રમવાની, પણ થોડા થોડા સાઈડમાં રહ્યો, મહેરબાની કરીને થોડા થોડા સાઈડમાં રહ્યો, સાઈડમાં રહ્યો, થોડા થોડા સાઈડમાં રહ્યો.
ઓય, ઉભા રહી જાઓ. ઓય, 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 સિંધિયા. સિંધિયા. ઓય,
આઈ આઈ જો
હાલો.
હવે વાળો
હાલો, એ લાંબો હળિયો કાઢો માં.
એ ભાષા ઉભું રાખજો હવે.
એ ઊભો રાખી દ્યો લા.
હવે રાખી દો બસ. હવે આ ચોકમાં લઈ લ્યો રાવણ.
ચોકમાં લઈ લો ઓલા.
એ ચોકમાં લઈ લ્યો ને કે હજી એક આંટો ફેરવવો હોય.
તો મિત્રો, તમે અત્યાર સુધી જે વિડીયો જોયો એ કે નીચેથી આપણે શૂટ કર્યો હતો ને આ ક્લિપ આપણે આગળ હવે તમને જે બતાવી ચાર પાંચ ક્લિપ છે એ નનકી નનકી ક્લિપ છે એ આપણે ફ્રેન્ડ પાસેથી લીધી. તો તમે જોઈએ કે ઉપરથી કંઈક કહે ને કે આવો વ્યૂ આવે ને જો બધી બાજુ તમે આ ક્લિપ ચાર પાંચ જોશો એટલે તમને ખ્યાલ આવી જશે કે જે નજીકમાં જેટલી છત હોય ને એમાં બધી જગ્યાએ તમને લોકો જોવા મળશે ને ચોકમાં પણ એટલું પબ્લિક છે, તમે જોઈ શકો.
તો આ હવે કહે ને કે સાંજની ક્લિપ છે, જ્યારે થોડું થોડું અંધારું થઈ ગયું, તમને વિડીયોમાં પણ ખ્યાલ આવી ગયો છે. તો આપણે તૈયારી ચાલુ કરી છે દીવડા પ્રગટાવવાની, જેમાં જય શ્રી રામ આપણે લખ્યું છે. એ મોટા ભાઈ કે વિડીયો શૂટ કરતા હતા. તો આ બાજુ આપણે કહે ને કે દીવડા પ્રગટાવવાનું છે એ ચાલુ કરી દીધું છે. સાથે કહે ને કે બોન છે એ પણ દીવડા પ્રગટાવે છે. અને આપણે એને મોટા ભાઈ આપણે તમને વાત કરી એમ કે આજે એને કેમેરામેનનો રોલ આપી દીધો છે, એટલે એ આજે વિડીયો શૂટ કરે છે.
જય શ્રી રામ મિત્રો. તો આપણે દીવડા પ્રગટાવી લીધા ને હવે આપણે તમને એકદમ બતાવી દઈ, જેમાં આપણે લખ્યું છે દીવડા પ્રગટાવીને જય શ્રી રામ. તો આપણે એ તમને બતાવી દઈએ ને પછી કહેવાય કે આપણે છે અત્યારે દિવાળી જેવો માહોલ અને એકદમ દિવાળી જેવી જ ઉજવણી કરવાની. તો પછી આગળ આપણે ફટાકડા પણ ફોડશું. એના પહેલાં આપણે તમને એકદમ એ આપણે જે દીવડા પ્રગટાવીને લખ્યું જય શ્રી રામ એ આપણે તમને બતાવી દઈ. તો ચાલો તમને બતાવી દઈને પછી આપણે કહેવાય કે ફટાકડા ફોડીને પણ ઉજવણી કરીએ. તો ચાલો મિત્રો, હવે આપણે ફટાકડા ફોડીને પણ ઉજવણી કરી લઈએ. જો બાજુ મોટા ભાઈએ ફટાકડા ફોડવાનું કામ ચાલુ કર્યું છે ને આપણે તમને થોડુંક સ્લો મોશનમાં પણ બતાવશું, કેમ કે ફટાકડા ફૂટવાની સ્પીડ એટલી હોય કે ઝીરો પોઈન્ટ ઝીરો સેકન્ડ જેવી આપણે કહી શકીએ, એટલે થોડુંક સ્લો મોશનમાં જોશું તો મજા આવશે.
તો જો હવે આપણે તમને સ્લો મોશનમાં બતાવી છે, એ જ ફટાકિયો ફૂટ્યો. અત્યારે તો ખ્યાલ પણ ન રહે કે ફૂટી ગયો, પરંતુ સ્લો મોશનમાં જોઈ ત્યારે તમે જોઈ શકો. તો ચાલો થોડાક ફટાકિયા છે આપણે ફોડી લઈ ને તમને બતાવું કયા ફટાકિયા છે એ પણ, કેમ કે જે વીઆઈપી આવે ને એ છે. જો આ મોટા ભાઈ લઈને આવ્યા છે સૂત્રી બોમ્બ, જે વીઆઈપી કહેવાય. તો આ ફટાકિયા છે ને બે બીજા છે, તો એ આમાં ફોડી એમાં તમને દેખાય તો કહેજો. જે કહે ને કે એનું કાંઈ નામ તો નથી, પરંતુ ઉપર કાગળમાં છાપેલું તારોડિયા જેવું છે, પરંતુ ફૂટે છે કે કે છૂતરી બોમ્બ ફૂટે ને એવો જ અવાજ કરે છે એ પણ. હજે ડમરી ઉડે. સુંતરી બોમ્બ, સુંતરી અરગે નહીં.
તો ચાલો મિત્રો, આપણે ફટાકિયા ફોડી લીધા અને તમને આજુબાજુનો બીજો પણ ફટાકિયાનો અવાજ આવતો હશે, જે કે અહીંયા આજુબાજુમાં ફૂટે એનો અવાજ આવે છે. ને આપણે આ બે ફટાકિયા લીધા, જે એક વીઆઈપી છે, તો પેલા વીઆઈપીને જ આપણે ક્યાં ને ક્યાં ફોડી નાખી. પછી આગળ જે બીજા ફટાકિયાની વાત કરીએ ને પછી આપણે આ વિડીયોને આપણે પૂર્ણ કરીએ ને તમને મળી એક નવા વ્લોગની અંદર. ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.
હજી હે બોલો, ફૂટે જોવા દે. કેવો ફૂટો ફટાકડો. લે.